ઝાલોદ તાલુકાના લીમડી મુકામે કોંગ્રેસની વિસ્તૃત કારોબારી સભા યોજાઈ હતી. તેમજ લીમડી પંચાયત ખાતે ધરણા પર બેઠેલા કામદારો સાથે પણ કોંગ્રેસના નેતાઓએ મુલાકાત કરી હતી. આ તારીખ 19/12/2024 ગુરુવારના રોજ બપોરે 2 કલાકે મળતી માહિતી મુજબ કોંગ્રેસ પક્ષના દાહોદ જિલ્લામાં મજબૂત કરવા માટે જે એક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને જે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલ્હી મુંબઈ કોરિડોર વિશે પણ અને એરપોર્ટ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે જે લીંબડી ગ્રામ પંચાયત ખાતે પણ જે કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા, જેમાં કહી શકાય કે અમિત ચાવડા અને જિગ્નેશ મેવાણી દ્વારા જે ધરણા પર બેઠેલા સફાઈ કામદારો સાથે વાત કરી હતી અને મુલાકાત પણ કરી હતી. કહી શકાય કે પગાર વધારવાની જે માંગને લઈને આ સફાઈ કામદારો છે પંચાયત પર ધરણા પર બેઠેલા છે, તેઓ સાથે મળી અને તેઓને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ઉપલા અધિકારીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવશે તેવી પણ બાહેધરી આપી છે.
આજે દાહોદ જિલ્લા યુવક કોંગ્રેસ ને જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ રહી છે અને જે રીતે અહીંયાના લોકોએ પ્રશ્નો રજૂ કર્યા છે, આક્રોશ રજૂ કર્યો છે, છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આજે તો 10 વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં પણ આ જિલ્લામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, પીવાના પાણીની સમસ્યાઓ છે, આરોગ્યની સુવિધાઓ નથી, શાળાના ઓરડાઓ જર્જરિત છે. અને બીજી બાજુ આ આદિવાસી સમાજ, આ પછાત સમાજ જ્યારે પોતાના હક અધિકારની વાત કરે ત્યારે સરકાર દ્વારા એને ડરાવા દબાવવામાં આવે છે. એક તરફ સરકાર તરફથી 100 ચોરસ વારનો પ્લોટ પણ આપવામાં નથી આવતો અને બીજી તરફ સરકાર દ્વારા કોરિડોરના નામે, એરપોર્ટના નામે આ આદિવાસી સમાજની મામૂલી જમીનો છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. લાંબા સમયથી અમારા કોંગ્રેસના કાર્યકરો આ કોરિડોર સામે, એરપોર્ટમાં જે જમીન સંપાદન થાય છે એની સામે લડી રહ્યા છે. એરપોર્ટ બને એની સામે વાંધો નથી, કોરિડોર બને એની સામે વાંધો નહીં, પણ જે ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે એને જમીનની સામે જમીન આપવામાં આવે, નવી જમીન ખરીદી શકે એટલા માટે એની જો જમીન વિકાસ માટે જરૂરી જ છે તો એને બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવે. બાકી આદિવાસી ખેડૂતના ભોગે વિકાસ કરો એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારી શકાય નહીં. સરકાર પાસે સેંકડો પડતર જમીનો છે, શું કામ એમાં એરપોર્ટ નથી બનતું? શું કામ એમાં બીજા પ્રોજેક્ટો નથી આવતા? શું કામ તમે સરકાર સંપાદનના નામે આદિવાસીની જમીનો છીનવી રહ્યા છો? ત્યારે આ લડાઈને કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે, ખેડૂતોની સાથે છે અને આવનારા દિવસોમાં પણ દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે અને ખાસ કરીને જમીન સંપાદન જબરજસ્તી કરવામાં આવી રહ્યું છે એની સામેની લડાઈ કોંગ્રેસ પક્ષ લડશે.